અમોદના ખેડૂતોને થારા સભે ડીકે સ્વામીના હસ્તે લક્ષી સાધનો અપાયા ખેડૂતોને લક્ષી સાધનો પાછળ રાજ્ય સરકાર દ્વારા એકવીસ પોઈન્ટ તેતાલીસ લાખની સબસિડી અપાઈ ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક હિતકારી લઈ રહી છે આત્મનિર્ભર કરવા માટે સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓમાં છે જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે માટે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા આજરોજ નાહિયર હટીલા હનુમાનજી મંદિરના પટાંગણમાં ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે એકસો આઠ જેટલા ખેડૂતોને કલ્ટિવેટર તેમજ પ્લાવ સહિતના સાધનો આપવામાં આવ્યા હતા અને જેમાં સરકારે ખેડૂતોને એકવીસ પોઈન્ટ છેતાલીસ લાખની સબસિડી આપી હતી ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ખેડૂતોને સબસિડીના મંજૂરી પત્રો આપ્યા હતા આ પ્રસંગે આમોદ તાલુકાના ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી દીપક ચૌહાણ નાયેર ગામના આગેવાન મધુસૂદન પટેલ જિલ્લા ભાજપના ખેડૂત આગેવાન અશોક પટેલ મદદનીશ ખેતી નિયામક કુલદીપસિંહ વાળા વિસ્તરણ અધિકારી ધવલસિંહ રાજ સેવકો સહિત લાભાર્થી ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા રોજ ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા અઠીલા હનુમાનજી મહારાજ નાહિર ખાતે આમોદ તાલુકાના ઇઠ્યોતેર જેટલા ખેડૂતોને વીસથી બાવીસ લાખ જેટલી મોટી રકમની સબસિડી દ્વારા અનેક ખેડૂતોને કલ્ટિવેટર તથા પ્લાવની સબસિડી આજ રોજ અઠીલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપવામાં આવી તો આ નિમિત્તે હું ગુજરાત સરકાર અને આમોદ તથા ભરૂચ જિલ્લાના કૃષિના તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું વિશેષમાં આવા ને આવા કામો આ વિસ્તારમાં થાય અને મોદી સાહેબનું જે સ્વપ્ન છે એ સાકાર થાય એવી અભ્યર્થના અને ખેડૂતો ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના